આ એટલે કે આ જીરા માટે આ શું કાર્ય કરે છે એના વિશે આપણે થોડીક તમને માહિતી આપવાની છે. તો જુઓ, ફ્લાવરિંગમાં વધારો તેમજ ફ્લાવરિંગ ખરતું અટકાવે છે અને આ જો એનો ગ્રોથ અને કેટલું ફ્લાવરિંગ છે એ પણ તમે જુઓ. નમસ્કાર દર્શક મિત્રો, જો આપણે આજે એક આ પ્રોડક્ટ છે, આપણે જે આપણે આ વાપરેલી છે અને તમને આનું રિઝલ્ટ કેવું આવ્યું એ તમને બતાવવાનું છે. આ છે શ્રીજી સેલ્સ કોર્પોરેશનનું દાદુ, કે જેમાં એમિનો એસિડ અને વિટામિન આવે છે. હાલો એ તમને બતાવીએ. અને ફાલ ફૂલમાં વધારો થાય છે, તેમજ દાણાનું ઓલા ઘોડે ભરાવદાર દાણો, આપણે જે ખિસકોલી કલર જે કહીએ ને એવો દાણો પણ બનાવી દેશે. હાલો તમને બેક કેમેરાથી બતાવું. આ છે શ્રીજી સેલ્સ કોર્પોરેશનનું એમિનો એસિડ અને તેમજ વિટામિન સહિત જુઓ દાદુ, કે જે આ આનું આ એટલે કે આ જીરા માટે આ શું કાર્ય કરે છે એના વિશે આપણે થોડીક તમને માહિતી આપવાની છે. તો જુઓ, ફ્લાવરિંગમાં વધારો તેમજ ફ્લાવરિંગ ખરતું અટકાવે છે અને આ જો વરિયાળી તેમજ આ જુઓ ફ્લાવરિંગ એકદમ ગ્રીનરી એટલે લીલુંછમ જીરું. અને છોડમાં તમે જુઓ ને તો વૃદ્ધિ વિકાસ એવું આનું કામ છે અને ભરાવદાર દાણો પણ બનાવે છે. એ છે શ્રીજી સેલ્સ કોર્પોરેશનનું દાદુ. આ જુઓ, આ છોડમાં જે બીજી ડાળીઓ ફૂટેલી છે અને છોડ કેવો બની ગયો છે તમે જુઓ. આ એની આમ કે એનો ગ્રોથ અને કેટલું ફ્લાવરિંગ છે એ પણ તમે જુઓ. આ આપણે આ છોડ જ તમે જોઈ લો. આ છે દાદુનો પાવર. જુઓ આ છોડ જુઓ, જુઓ આ છોડ છે, આ એક જ છોડ છે. જુઓ આ બીજો, આ એનું ફ્લાવરિંગ. પછી આ બધું જુઓ.
અને જુઓ ખેડૂત મિત્રો, આપણે જે માની લો કે આ અમે તો લીધું છે, આ વિછિયા તાલુકો છે અમારે બાજુમાં, વિછિયા જૂના બસ સ્ટેન્ડ સામે New Bajrang Agro and Machinery Agro આવેલું છે, ત્યાંથી અમે લીધેલું છે. અને તમારે તમારે જો આ વાપરવું હોય, આનો ઉપયોગ કરવો હોય તો આ તમને ક્યાંથી મળી રહેશે? હાલો, એ તમને નંબર એ તમને એડ કરી દઉં કે તમને આ જો પ્રોડક્ટ છે શ્રીજી સેલ્સ કોર્પોરેશનની, એ તમને પ્રોડક્ટ ક્યાંથી પ્રાપ્ત થશે એ તમને એમાં તમને પૂરેપૂરી જાણકારી મળી જશે. કદાચ વિછિયાથી તમે માની લો કે પાંત્રીસ ચાલીસ કિલોમીટર છેટા હોય અને તમને એમ થાય કે એક પ્રોડક્ટ લેવા આપણે અહીંયા કેમ જવું, તો એની મોબાઈલ નંબર તમને અહીંયા એડ કરી દઉં છું, બરાબર? હાલો, જય માતાજી. તમને જીરું બતાવી દઈએ.